નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરીએ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનોની. તો કે આગામી રક્ષાબંધનની તહેવાર પહેલાં તેમના પગાર વધારાને લઈને ક્યાંક ને ક્યાંક સરકાર તૈયારીઓ કરી રહ્યા છે. તો મિત્રો, આગામી ચાર ઓગસ્ટના રોજ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ એટલે કે ભારતીય મજદૂર સંઘ દ્વારા ચાર ઓગસ્ટના રોજ ગાંધીનગર ખાતે મહારેલી આયોજન કરવાને લઈને એક આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મિત્રો ગુજરાતભરના આંગણવાડી જે બહેનો છે, કાર્યકર બહેનો, તેડાગર બહેનો, તેઓને વિવિધ પડતર પ્રશ્નોને લઈને રેલી યોજાશે. તો મિત્રો, આગામી નવ ઓગસ્ટ કે જ્યારે ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, તો શું મિત્રો આ પડકાર જે છે તે સરકાર સુધી પહોંચશે? નવમી ઓગસ્ટ રક્ષાબંધનનો તહેવાર કે જેમાં ઘણા બધા સરકારી કર્મચારીઓ જે મુખ્ય માંગણીઓ છે કે પડતર માંગણીઓ છે, એમાં મુખ્ય પગાર વધારાની માંગણીને લઈને સરકાર શું નિર્ણય લેશે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરશું, તો વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ભારતભરમાં જે ચોવીસ લાખ કરતાં કે વધારે આંગણવાડી કાર્યકર બહેનો છે, તેડાગર બહેનો છે, તેઓ પગાર વધારાને લઈને રાજ્ય સરકારના કર્મચારી જાહેર સેવા આયોગ સાથે લાભો આપવા માટે રાજ્ય સરકારના કર્મચારીઓની સમકક્ષ ભથ્થા આપવા, આઈસીડીએસ પ્રોજેક્ટ સંલગ્ન કે જે કામો સિવાય ન કરવા જોઈએ એવા વીસ જેટલા મુખ્ય મુદ્દાઓને લઈને છેલ્લા બે દાયકાથી આ કર્મચારીઓ સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. તો મિત્રો, એના આગામી ગુજરાત સરકારમાં ચાર ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને ગાંધીનગર ખાતે એકઠા થશે અને મિત્રો તેનું આંગણવાડી બહેનો દ્વારા છેલ્લા બે વર્ષથી સરકાર સમક્ષ વિવિધ પડતર પ્રશ્નો અંગે સતત રજૂઆતો કરવામાં આવી રહી છે. તો મિત્રો, હજુ સુધી તેનું કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી. તો એને લઈને મિત્રો ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગાંધીનગર સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે રેલી અને જાહેર સભા યોજાશે. ત્યારબાદ મિત્રો તમામ આંગણવાડી જે બહેનો છે, કર્મચારીઓ છે, એમને મિત્રો ગાંધીનગર ખાતે આવવા માટે આ કર્મચારીઓ મહાસંઘ દ્વારા આહવાન આપવામાં આવ્યું છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા જાહેર કરાયેલ મુજબ ગાંધીનગર ગુજરાતના જે મહિલા અને બાળ વિકાસ વિભાગના જે સચિવ છે રાકેશ શંકરજી, જેમણે અનુલક્ષીને સોળ સાત બે હજાર પચીસના રોજ એક પત્ર લખવામાં આવ્યો હતો કે જેમાં ભારતીય આંગણવાડી કર્મચારીઓ મહાસંઘના લઈને મહત્વના પ્રશ્નો છેલ્લા બે વર્ષથી સરકારશ્રીના તમામ સ્તરના જવાબદાર અધિકારીઓ સામે આંગણવાડી બહેનોને પણ રજૂઆત કરવામાં આવે છે, પરંતુ મિત્રો હજુ સુધી તેનું કોઈપણ પ્રકારનું સમાધાન થયું નથી. બાર અને તેર જુલાઈ બે હજાર પચીસ રોજ ભારતીય મજદૂર સંઘ પ્રદેશ ગુજરાતની કાર્ય સમિતિની ચર્ચા ખાતે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બારથી ચાર વાગ્યા સુધી જે જાહેર સભા કરનાર છે તે જેને લઈને ઘણા બધા પ્રશ્નો સામેલ કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય માંગણીઓ કઈ છે? તો કે મિત્રો આંગણવાડી બહેનો જે છે તેની મુખ્ય માંગણીઓ છે બીએલઓ કામગીરીમાંથી મુક્તિ. અને હમણાં જ મિત્રો વાત કરીએ તો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અલગ અલગ કર્મચારીઓને લઈને બીએલઓ કામગીરી સોંપવાને લઈને અને પરિપત્ર આપવામાં આવે છે, જેમાં આંગણવાડી કાર્યકર બહેનોને પણ બીએલઓ બનાવવાની જે છે તે વાત કરવામાં આવી છે. એટલે પહેલી મુખ્ય માંગણી એ છે કે તેમને બીએલઓ કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, બૂથ લેવલ ઓફિસર છે ચૂંટણીનું કાર્ય હોય છે કે જે રવિવારે મિત્રો રજાના દિવસે કરવાનું હોય છે, જેમાં સરકાર ખૂબ જ નજીવું વેતન ચૂકવે છે. આથી મિત્રો, બહેનોને તેમના મૂળ કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે વધારાની જવાબદારીઓમાંથી મુક્ત કરે. ત્યારબાદ મિત્રો, બીજી વાત છે તો કે મહેનતપૂર્વક વળતર જે છે તે ચાર વર્ષથી આપવામાં આવે છે, પરંતુ મિત્રો યોગ્ય વળતર દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું નથી, તો કે તેમને યોગ્ય ચૂકવણી આપવામાં આવે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કે ગુજરાત સરકાર હાઈકોર્ટના ચુકાદાને અનુસાર સરકારીઓ સમક્ષ જે તે છે તે લાભો આપવામાં આવે. અને મહત્ત્વની માંગણી એ છે કે સ્માર્ટ મોબાઈલની સુવિધા કાર્યક્ષમતા વધારવામાં સ્માર્ટફોનની જે જરૂરિયાત હોય છે એ બહેનોને આપવામાં આવે, તેમજ જે બંધ પરિસ્થિતિમાં છે એમાં એવી બહેનોને સ્માર્ટફોન નવા આપવામાં આવે અને યોગ્ય ભરતી થાય, યોગ્ય ઉમેદવારની પસંદગી માટે લેખિત પરીક્ષા વિના સીધી ભરતી કરવામાં આવે અને વેકેશનમાં ખાલી જગ્યા પર ભરતી રજા દરમિયાન તાત્કાલિક જગ્યાઓ પર તાત્કાલિક ઉનાળુ વેકેશનમાં ભરતી કરવામાં આવે. અને મિત્રો, જે આ સમાધાન છે તે ગાંધીનગર ખાતે આગામી ચાર ઓગસ્ટના રોજ સરકાર ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા મજદૂર સંઘની જે શાખા છે એને લઈને આહવાન કર્યું છે. તો મિત્રો, આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો. ત્યાં સુધી આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.